ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
રાજકોટમાં માર્કેટ યાર્ડના વેપારીઓને ઇન્કમટેક્સની નોટિસ મળી છે, જેને લઈને વેપારીઓમાં ખળભળાટ મચી ગયો છે. આખો મામલો શું છે એ સમજીએ. રાજકોટમાં એક સાથે પંદર જેટલા વેપારીઓને ઇન્કમટેક્સની નોટિસ મળતા જ વેપારીઓમાં ઉહાપો મચી જવા પામ્યો છે. વેપારીઓ માલ વેચે છે ત્યારે બે ટકા જેટલું કમિશન લેતા હોય છે. વેપારીઓ જે કમિશન લે છે તેના પર ટીડીએસ લાગે છે. આવકવેરા વિભાગે માલની મૂળ રકમ ઉપર ટેક્સ લગાવ્યા હોવાનો વેપારીઓનો આરોપ છે. માલની સો ટકા પર ટેક્સ લગાવાતા વેપારીઓએ રોષ વ્યક્ત કર્યો છે.
હું માર્કેટિંગ યાર્ડનો ડિરેક્ટર છું તથા વેપારી છું. તો અમે અત્યારે જે ઇન્કમટેક્સની અમારા યાર્ડની અંદર દલાલ વેપારીઓને જે પંદરથી સત્તર જણાને નોટિસ આવેલ છે,
વેપારીઓને રૂપિયા નેવું લાખથી ચાર કરોડ સુધીની નોટિસ મળતા જ એપીએમસીના ચેરમેન જયેશ બોઘરા સહિતના વેપારીઓ એકઠા થઈને માર્કેટયાર્ડના ડિરેક્ટર્સને રજૂઆત કરવા પહોંચ્યા હતા.
અમને આ નોટિસનો થોડો સમય આપો અથવા ખુલાસો આપો. અત્યારે જે ઇન્સ્ટન્ટ નોટિસો આપી છે કે ચોવીસ અડતાલીસ કલાકમાં તમે આનો જવાબ આપો, પણ જે દલાલ ભાઈઓ છે એ બધા પ્યોર ગામડેથી જે ખેડૂતો માલ લઈને આવે એનું ખાલી કમિશન કરે છે અને કમિશનમાં એવી કોઈ એને ઇન્કમ નથી, અને નોટિસો નેવું લાખથી લગાડીને ચાર કરોડ સુધીની નોટિસો આવી છે. તો એના માટે એક સમય અને અમને પૂરેપૂરો ખુલાસો આપો કે આમાં અમારે શું તમને રજૂઆત કરવાની છે.
વેપારીઓનો આક્ષેપ છે કે ઇન્કમટેક્સ વિભાગે તેમને ખોટી રીતે નોટિસો મોકલી છે.
ઇન્કમટેક્સ વિભાગે જે ખોટી રીતે એમની ઇન્કમ ગણી છે અને ખોટી કાયદાનું અર્થઘટન કરી અને જે નોટિસો આપી છે એમની સાચી સમજણ આપવા માટે અમારું પ્રતિનિધિમંડળ, વેપારી ડિરેક્ટરો અને વેપારીઓ સાથે આવ્યા છે. અમે સીએને પણ લાવ્યા છે કે કાયદા ઇન્કમટેક્સ વિભાગના જે નિયમ મુજબ આ મુજબ આનું અર્થઘટન થાય એવી એક સમજણ આપવા આવ્યા છે.
ત્યારે વેપારીઓએ તેમની રજૂઆત બાદ પ્રશ્નોનો યોગ્ય નિકાલ ન આવે તો રાજકોટ માર્કેટ યાર્ડને બંધ રાખવાની ચીમકી ઉચ્ચારી હતી. Rishi Dave, news capital, Rajkot.